સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. 121 લોકોના મોત બાદ ગુસ્સામાં લોકો ભોલે બાબાના પોસ્ટર ફાડી પથ્થરમારો અને ચંપલ ફેંક્યા. જી હા મિત્રો, હાથરસના સિકંદરાઉમાં સત્સંગમાં ગયેલ અકસ્માતમાં 121 લોકોના મોત બાદ સમાચારે તમામ વિચલિત કરી દીધા છે, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બુધવારે બપોરે ઘટના સ્થળે એકત્ર થઈ ગયેલા ટોળાએ રોષ ફાટી નીકળેલો હતો. લોકોએ મુખ્ય દ્વાર ઉપર બાબાના બેનર પર ઈંટો અને પથ્થરો અને ચંપલ ફેંક્યા હતા. મિત્રો, વાત કરીએ તો મુખ્યમંત્રી યોગીએ કર્યું ઘટના સ્થળનું નિરીક્ષણ. જી હા મિત્રો, વધુ વાત આગળ કરીએ તો બુધવારે સીએમ યોગી આદિત્યનાથ ઘટના સ્થળે નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. સમગ્ર વિભાગ ત્યાં દળો તૈનાત કરવામાં આવ્યા હતા. અનેક ગામોના ટોળા ટોળા પણ ત્યાં પહોંચી ગયા હતા. ઘટનાનો તાગ મેળવ્યા બાદ સીએમએ હાથરસ જવામાં રવાના થયા હતા. તો મિત્રો, હજુ વાત આગળ કરીએ તો ટોળાએ ભોલે બાબાના પોસ્ટર ફાડ્યા હતા. આ દરમિયાન 20થી 25 લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ત્યાં એક વિશાળ દરવાજો બનાવવામાં આવ્યો હતો. દરવાજો ઉપર એક બેનર હતું, જેથી વચ્ચે સાકર વિશ્વ હરિનો ફોટો હતો. થોડીવાર લોકોએ ફોટા પર પથ્થરમારો શરૂ કરી દીધો અને ત્યારબાદ તેઓ ત્યાં ચપ્પલ ફેંકવાનું શરૂ કર્યું. પોલીસકર્મીઓ લોકોને સમજાવીને ત્યાંથી દૂર કરવાનો પ્રયત્ન કર્યો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.